જોઈ શકો છો. અને એ પહેલાં આપણે સવાર પીળી છે. જો, આ છે ભીંડો. જો મિત્રો, આજે છે કારેલી. આપણે પવન આવે છે, વાલો છે. જો, મારી બાજુમાં મોટા ગયા જો લીધો હોય છે. જોવાની મિત્રો, બીજા ખેતરમાં કાઢી મેલી. હોમી છે ને કોમ બેઠી. જો આમાં જો કોરે મોરે. નમસ્કાર મિત્રો, Harti Farti બ્લોગમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, આજે આપણે મગફળીમાં દવા છાંટવાની છે, એટલે શુભ શરૂઆત કરી દઈએ દવા છાંટવાની. તમે વિડીયો જોઈ શકો છો. અને એ પહેલાં આપણે હવાડામાં પાણી છે નીકળે છે. જો મિત્રો, પાણી પંપો પડે છે અને નેકવા પાણી. જો, આપણે મિત્રો પંપ ભરીને તૈયાર કરી દીધો. જો, આ નોઝલ રહી, આ તૈયાર થઈ ગયું છે. હવે ખેડવાની શરૂઆત કરીએ. આપણે દવા રહી. જો, નેનો એરિયા. મિત્રો, આપણે પંપ ભરી અને ખેતરે આવી ગયા. હવે છાંટવાની શરૂઆત કરીએ. અને કે રીતે છાંટું છું હું તમને બતાવું વિડીયોના માધ્યમથી. અને આપણી મગફળી કેવી છે, પેલા વિસ્તારમાં તો પીળી દેખાય છે ને તમને. જુઓ, પેલી સાઈડ તો બધી પીળી જ છે. તમને બતાવું એકદમનું લોકેશન. જો મિત્રો, આ વિસ્તારમાં પીળી છે, આ વિસ્તારમાં થોડી પીળી છે. જો, આ બાજુ તો કમ્પ્લીટ છે કાળી. મિત્રો, આપણે આટલા દવા છાંટતા છાંટતા આટલા આવ્યા છીએ. એ જો, આપણે છાંટીએ, એક જ ઓળ લઈએ છીએ આપણે, ઓડે ઓડે ફરીએ છીએ. તો મિત્રો, આપણે 4 પંપ છાંટી દીધા, પાંચમો પંપ ભરીને તૈયાર કર્યો છે. હવે પાછું ફેર શરૂઆત કરીએ. લગભગ 8થી 9 પંપ જેવું અંદાજ છે. કેટલા જોઈએ આપણે જોઈએ, વિડીયો જોતા રહો મિત્રો. તો મિત્રો, આ છે ભીંડો, આ છે વાલોડીઓ. આ મિત્રો આપણે વરિયાળીનું ધરું કરેલું છે. જો, આ છે મિત્રો કારેલી. આ છે મિત્રો રીંગણનો રોપ કરેલો છે આપણે. આ રહ્યો રીંગણનો રોપ, આ રહ્યો વરિયાળીનો રોપો કરેલો છે.
જો મિત્રો, આ છે કારેલી. આપણે કારેલીને ફૂલ આપવા મળ્યો. જો આ ફૂલ આવ્યો. હવે આ છે મિત્રો સોળા. સોળામાં તો કાતરા બધું ખાઈ ગયા. જો કાતરા બધું ખાઈ ગયા છે. આ પોદો ફાડી નાખેલો છે. અને આ છે મિત્રો મરચી વાયેલી આપણે. જો મરચી રહી, આ મરચી રહી. અને આ છે મિત્રો ભીંડા. અને સોળીને તો અમે ફૂલ શેગો બેસવા માંડી. દો આમ શેગો આવી દઈ. આ છે ભીંડા. જો મિત્રો, આ છે આપણા કપા. પવન આવે છે, હાલે છે. જો ભમરી આવી રહી છે હવે. જો આ ભમરી ફૂટી રહી છે. જો કપાસના પવનના કેવા હાલે છે. જો કેવા હાલે છે. જો મિત્રો, અમારી બાજુમાં ઘરનું ધાબુ ભરાય છે. આપણે જોવા માટે જઈએ કેવી રીતે ધાબુ ભરે છે કારીગરો. આ છે મિત્રો અરવીના પાન. અરવીના પાન કેટલા મસ્ત લાગે છે. તો આ છે પપૈયા. મિત્રો, અમે ધાબુ ધોઈને પાછા ઘરે જઈએ છીએ પાછા. મિત્રો, ફોજના 3:30 થયા છે અને આપણે અમે સાર વાઢવા જઈએ છીએ ખેતરે. એટલે સીધા જઈને સાર વાઢ્યું. બધો સાલ્યા નીકળીએ, પણ આપણે થોડા લેટ છીએ. જો મિત્રો, મગફળીઓ કેમ કરી રહી તો શિવ. મિત્રો, આપણે સાઈડનું પોટલું કંઈ ઉપડાયું. ખેતરે આવી છે હોઢડી દશમાની, તે આપણે કાઢવા દઈએ.
મિત્રો જુઓ, આ 25 દિવસની મગફળી છે, ફૂલ આવી ગયો. જો, આ 25 દિવસની મગફળી છે, ફૂલ આવી ગયો. જો, જોઈ શકો છો ને તમે. જો મિત્રો, ખેતરના હો હેઠ હોડ સરસ હંબી તો હોય સરસ લેબડાન થોડો આપણા એરિયા કાઢવા જવાનું છે, એટલે સીધી કાઢી મેલી, નકર મગફળીઓ ખાઈ જાય, હોમમાં કપાસે ખાઈ જાય, કદાચ મગફળીઓ ખાઈ જાય. જો મિત્રો, આ લેબડા થળામાં સરસ. જો મિત્રો, મન બારી નાઠી છે, મન બારીને હેડી છે. જો આ નેસી ઉતરાયા. ઈહ ઈહ ઈહ. મિત્રો, રબારીઓ બધા હોડ્યો સારા જતા એમ કહેતા હોય છે ઈહ ઈહ. મિત્રો, આપણે હોડ એ બીજા ખેતરમાં કાઢી મેલી. હોમીદા છે આગી હોમીદા બોલના ઓઠ. અને આપણે હવે જઈએ છીએ ઘરે. એટલું મસ્ત લોકેશન દેખાય છે, સુંદર મસ્ત ઠંડુ, આમ લીલી હરિયાળી છે એ ટાઈપનું લોકેશન છે મિત્રો. આ સાઈડ જો કેવું દેખાય, મસ્ત પહાડી વિસ્તાર જેવું. મિત્રો, આપણે બોલભા સાલ લેવા આવી જશું. આરા બોલભા ગાંધીમાં તો વળગ્યા છે ને બે હાથે. આજે સારનું મશીન ગનનું બચ્ચું છે, સાર લેવાના મશીન ગનનું બચ્ચું આ છે. આ ફેમિલી સાથે, ફેમિલી સાથે વાળે છે ને, એક ઓમ બેઠું છે ને એક ઓમ બેઠું છે. જો આમાં ફેમિલી સાથે લે છે. લીલોતરી લીલોતરી થવા આવી છે કોરે મોરે. આપણે સાલ લઈને ઘરે આવી ગયા, બોલવા પાછળ આવું છું. અને આટલો વીડિયો સમાપ્ત કરું છું મિત્રો. નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.